ફરવા જવાનું વિચારી રહ્યા છો શું તમે ફેમિલી સાથે ફરવા જવા માટે વિશ્વાસુ ટૂર્સ સંચાલકની શોધમાં છો તો આવો તમને મણાવીએ એક એવા ટૂર્સ સંચાલક સાથે એ પણ પાટણમાં છેલ્લા નવ વર્ષથી લોકોનો વિશ્વાસ જાળવી રાખતી સંસ્થા જેમની એજન્સીનું નામ છે સ્નેહા ટૂર્સ જેનું સરનામું છે બસો પાંચ શ્રીકુંજ પ્લાઝા ગાયત્રી મંદિર રોડ પાટણ તો કરો આજે જ મુલાકાત સ્નેહા ટૂર્સ આપે છે પ્રી પરચેસ ફ્લાઇટ રિસોર્ટ બુકિંગ ડોમેસ્ટિક પેકેજીસ ઇન્ટરનેશનલ પેકેજીસ તો કરો અમારો સંપર્ક હાલમાં તારીખ પચીસ છવ્વીસ અને સત્યાવીસ જુલાઈ સુધી ટ્રાવેલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં લકી ડ્રો અને આકર્ષક ગિફ્ટ તો ખરી જ સ્નેહા ટૂર્સ આપે છે દુબઈ પેકેજ જેમાં ત્રેસઠ હજાર સાથે આવવા જવાના વિઝા તથા ફ્લાઇટ અને થ્રી સ્ટાર હોટેલમાં બ્રેકફાસ્ટ અને સાઇટ સીન એરિયા જેની એન્ટ્રી ફી પણ અંદર સમાવેશ

And we've seen everything that we wanted to, and the, the the travel arrangements have been excellent. The drivers have been superb, and uh, we've really enjoyed our time here. Very much. Thank, you. thank you, thank you very much, sir. It's a lot, mean a lot to us, sir. Thank you, thank you, sir. Thank you, thank you. Thank you. <laughs> Namaste. Archan Trivedi, અમે લોકો હમણાં ત્રણ ફેમિલી ફરવા માટે વિચાર્યું કે ક્યાં જઈએ ત્યાં અમને કોકે કહ્યું કે સ્નેહા ટુર્સ એન્ડ ટ્રાવેલ્સનો કોન્ટેક કરો અને કોન્ટેક કર્યો એમાં ઝરણા ઠક્કર એની સાથે વાત શરૂ કરી મૂળે પાટણ નહીં પણ એની વાત કરવાની તમે પદ્ધતિ જુઓ સમજણ જુઓ તમને એમ થાય કે આ બહુ સુંદર રીતે વાતને સમજાવે છે અને ખૂબ પ્રેમાળ છે સ્નેહાળ છે એની સાથે એક પેકેજ નક્કી કર્યું કે સિંગાપુર મલેશિયામાં અમે આઠ નવ દિવસ સુધી જલસો કરીએ એમ ફરવા જઈએ તો ત્રણે ફેમિલીને મજા પડી ગઈ પણ જે કંઈ પહેલા દિવસથી લઈ અને અમે ત્યાંથી પાછા આવ્યા ને અહીંયા ત્યાં સુધીમાં એ પેલું કહેવાય ને કે ટ્વેન્ટી ફોર બાય સેવન એ અવેલેબલ જ હોય એટલે અમે સિંગાપુર હોઈએ ને અહીંયા હોય તે છતાંય કંઈ પણ સવાલ હોય પ્રશ્ન હોય તેનો તાત્કાલિક ઉકેલ ને તાત્કાલિક નિર્ણય એ છોકરીની જબરદસ્ત સમજણ છે મારી જિંદગીમાં તો હું પહેલી વખત ક્રૂઝમાં બેઠો હા મારા માટે તો નવી દુનિયા હતી શું વાત એમ એટલે હું તમને કહું ને તો મને ત્યાં બેઠા બેઠા ઝરણા ઠક્કરના નામની માળા જપવાનું મન થાય કે આટલી બધી સરસ છોકરી અને જેને અમને શું અદભુત ટૂર કરાવડાઈ એટલે હવે તો મારે જયારે પણ જ્યાં પણ જવાનું મન થાય તો અમે આ ત્રણ ફેમિલી ચાર ફેમિલી ભેગા થઈને જો ફરવા જઈએ અને ફરવાનું વિચારતા હોઈએ તો સ્નેહા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ઝરણા ઠક્કરનો જ સંપર્ક

ટ્રાવેલ એજન્સી સ્નેહા ટુર્સ લઈને આવી રહ્યું છે ધમાકેદાર ટ્રાવેલ મેલા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ પચીસ છવ્વીસ અને સત્યાવીસ જુલાઈ એક અનેક ઓફરો સાથે તમારા માટે હા ઓફર ખરી પણ તમારી સગવડતામાં ક્યાંય પણ કોઈ પણ ખોટ રાખ્યા વગર ડિસ્કાઉન્ટ સાથે તમને બહુ બધી ઓફરો મળશે પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખ દરમિયાન તમે અવશ્ય અમારી ઓફિસની મુલાકાત લો ઓનસ્પોટ બુકિંગ પર ઘણી બધી ગિફ્ટ બુકિંગ દરમિયાન તમને મળતી દરેક સેવાઓ દરેક વસ્તુમાં કંઈક અલગ અનુભવ મળશે તમને દુબઈ ત્રેસઠ હજાર સાથે સાચો તમે સાંભળ્યું ત્રેસઠ હજારમાં જ દુબઈ અને એવું નહીં કે એમાં કોઈ હિડન વસ્તુ નથી આવવા જવાની ફ્લાઇટ વિઝા નો થ્રી સ્ટાર હોટલમાં સ્ટે બ્રેકફાસ્ટ અને દરેક સાઇટ સીન જેનો સમાવેશ છે એની એન્ટ્રી ટિકિટ પણ અંદર સામેલ છે અને એ પણ પ્રાઇવેટ ટ્રાન્સફર કોઈ શેરિંગ ટ્રાન્સફર નહીં કે કોઈ અજાણ્યા વ્યક્તિ કે અજાણ્યા ગ્રુપ સાથે તમારે ટ્રાવેલ કરવું પડે એવી બીજી જ ધમાકેદાર ઓફર અમારી ટ્રાવેલ વેલા માટેની છે સિત્તેર હજારમાં બાલી આવા જવાની અમદાવાદથી બાલીની ફ્લાઇટ બાલી ચાર નાઇટ કુટ્ટામાં સ્ટે બે નાઇટ ઉબુડ પ્રાઇવેટ પુલ વિલામાં રોકાણ અને રિવર રાફ્ટિંગ તમારી બાલી ફોટોગ્રાફી સ્વિંગ્સની અને બીજા આવા અનેક ઇન્કલુઝન્સ સાથે નવ્વાણું હજાર નવસો નવ્વાણુંમાં એકત્રીસ ઓક્ટોબરે અમારું પોતાનું પ્રાઇવેટ ડિપાર્ચર છે જેમાં મેનેજર સાથેની ટુર રહેશે દુબઈ માટેની જેમાં બ્રેકફાસ્ટ ડિનર પાંચ રાત્રિ રોકાણ દુબઈમાં દરેક સાઇડ એન્ટ્રી ટિકિટ બ્રેકફાસ્ટ ઇન્કલુડ ડિનર ઇન્કલુડ અને વિઝા પણ ઇન્કલુડ છે આવી તો ઘણી અનેક ઘણી ઓફરો છે કે જેનો તમે અહીંયા આવીને લાભ લઈ શકો છો અથવા અમારો કોન્ટેક પણ કરી શકો છો મિત્રો સ્નેહા ટૂર્સને અત્યાર સુધી ખૂબ ખૂબ સપોર્ટ કરવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર તમારા સૌના સપોર્ટથી જ અત્યાર સુધીમાં અમે નવ વર્ષની સફર પૂરી કરી છે અને નોર્થ ગુજરાતની નંબર વન ટ્રાવેલ એજન્સી બની શકે છે અમારાથી ઘણા બધા જાણીતા ટ્રાવેલ એજન્ટ ક્લાયન્ટે સફર કરી છે અને તે લોકોના બહુ સરસ રિવ્યૂ મળ્યા છે આ માટે થઈને અમે જે મહેનત કરી છે તેનું વન એન્ડ વન સ્પેશિયલ રીઝન છે કે રિયલ કેર એન્ડ ઓનેસ્ટ સજેશન્સ અમે તમારી રિક્વાયરમેન્ટ સમજીએ છીએ અને તેના પ્રમાણે કસ્ટમાઇઝ પેકેજ કરીએ છીએ ફક્ત હું શેરિંગ વેહિકલ આપી દઉં કોસ્ટ કટિંગ કરી લઉં તો એ મહત્વનું નથી મને કોસ્ટ તો મેટર કરે જ છે પણ સાથે સાથે તમારી કન્વીનિયન્સ એના કરતાં વધારે મેર કરે છે તો અમે તમને ઓનલાઈન કરતાં હન્ડ્રેડ પર્સેન્ટ ઓછા ભાવ ફ્લાઇટમાં આપીએ છીએ રીપરચેઝ ફ્લાઇટ છે રીઝન છે હોટલ રિસોર્ટ સસ્તા ભાવે આપીએ છીએ રીઝન છે અમે એની જોડે ડીલ કરેલી છે અને પેકેજીસ હન્ડ્રેડ પર્સેન્ટ પ્રાઇવેટ ટ્રાન્સફર આપીએ છીએ જરૂર છે ત્યાં તમારા સેવિંગ કરવા માટે જ શેરિંગ ટ્રાન્સપોર્ટ આપીએ છીએ કેમ કારણ કે તમારી કન્વીનિયન્સ ઇમ્પોર્ટન્ટ છે અત્યારે અમારી બધી તમે ઓફર જુઓ એકવાર વિઝિટ કરો પચીસ છવ્વીસ સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ શુક્ર શનિ રવિ સવારે અગિયારથી સાત સુધી શ્રીકુંજ પ્લાઝા બસો પાંચ નંબર ગાયત્રી મંદિર રોડ પર થેન્ક યુ ફ્રેન્ડ થેન્ક યુ સો મચ